અહીંયા આઠમું ઉપાંગ Niryavali Sutra, નિર્યાવલિકા, જે આમ 5 વર્ગમાં અલગ અલગ તરીકાથી બતાવ્યું છે. એટલે નરકનું વર્ણન છે 5 રીતે અલગ અલગ કથાઓથી, એટલે 8, 9, 10, 11 અને 12, એટલે ટોટલ જે 12 ઉપાંગ અહીંયા પૂર્ણ થાય છે. એમાં આ 5 જે છે, નિર્યાવલિકા આઠમું, નવમું કલ્પવસંતિકા, દસમું પુષ્પિકા, 11મું પુષ્પ ચુલિકા, 12મું બંની દશાંગ. આવી રીતે અહીંયા 12 ઉપાંગ પૂરા થાય છે. તો બારે આ પાંચમાં સમય લીધા છે નિર્યાવલિકામાં, એટલે કે નરકનું વર્ણન. હવે અપેક્ષાએ દરેકની અંદર અલગ અલગ રીતે જણાવ્યું છે. તો જે પાંચે અંગ છે, આને 5 અંગ કીધા, આમાં 12 ઉપાંગના જ 5 અંગ, પણ એમાં પાંચે અંગના મૂળ સૂત્રો 1100 છે ટોટલ. નરકનું વર્ણન છે એમાં 1100 છે. અને જે 1228માં, વિક્રમ સંવત 1228માં આની ઉપર ચંદ્રસુરી મહારાજ દ્વારા વિષમપદ બોધિકા સ્વરૂપ 600 શ્લોકની ટીકા રચાઈ હતી. આમ મૂળ આગમમાં કેટલા? 1100 શ્લોક. અને એ જ વસ્તુને લઈને 1228માં વિષમ પદ બોધિકા, પદ ગયું એટલે લખાણે કેવું કર્યું એમને મહાત્માએ, હા, તો ચંદ્રસુરી મહારાજે લખ્યું અને એમણે પાંચમાં અંતઃકૃત દશાંગ, અનુત્તરો પાપિક પાતિક, પ્રશ્ન વ્યાકરણ, વિપાક સૂત્ર, દ્રષ્ટિવાદ ઉપાંગ છે. આવી શૈલીઓમાં એમણે અહીંયા આ કામ કર્યું. હવે કેવલી ભગવંતને જંબુ સ્વામી દ્વારા જે પ્રશ્નો પૂછાયા છે એના ઉત્તરો આ છે બધા. જંબુ સ્વામી પૂછે કેવલી ભગવંતને, સુધર્મા સ્વામીને એમ. એટલે નિર્યાવલી આગમમાં નરકમાં જવા વાળો જે જીવ છે એમાં આપણે આગળ જોઈ ગયા ઠાણાંગમાં 10 જે કથાઓ હતી એમાં ચેટક અને કોણિકનું યુદ્ધ, એમાં કોણિકના કાલ અને દુઃખ, કાલ અને મહાકાલ, સુકાલ, એ બે પુત્રો, એવા દસે પુત્રો એ યુદ્ધમાં મરી અને નરકમાં ગયા. એટલે કોણિક તો ગયો જ, પણ આ બી ગયા સૈનિકના દસે પુત્રો. તો અહીંયા જે સંસારની લડાઈ છે એ લડાઈના ફળો બતાયા છે. હવે મજાની વાત, નરકનો અધિકારી કોણ બને છે? તો આપણને ખબર છે કે મહાઆરંભ પરિગ્રહો રૌરુદ્ધો. કર્મગ્રંથમાં છેલ્લે મહાઆરંભ, પરિગ્રહધારી, રૌદ્ર ધ્યાની, આ બધી વસ્તુ ભયંકર ભારી કર્મો જીવો વાસ્તવ, ભારી કર્મો જીવો વાસ્તવ. જ્યાં સુધી તમે પોતાની જાતને સરળ બનાવવા પ્રયત્ન નહીં કરે, પોતાના મનને શાંત બનાવવા પ્રયત્ન નહીં કરે, એને અટવાવાનું જ થવાનું છે, એ દુઃખી થવાનો છે. જો આજે એ દુઃખી થતો હોય તો કાલે સુખ કઈ રીતે મળે? નિયમ શું છે? આજે જો એ પોતે બીમારી દૂર ન કરી શકતો હોય તો કાલે બીમારી કઈ રીતે દૂર થશે? આજે જો એ 5 ગાથા બી ન કરતો હોય તો કાલે બીજી 5 ગાથા કઈ રીતે કરી શકશે? આજે જો પૈસા કમાવા ના જતો હોય તો કાલે કઈ રીતે આશા રખાય કે પૈસા કમાશે? આજે એના મનના પરિણામો કર્મ રહિત, રાગ દ્વેષ રહિત, કર્મ બંધન અલ્પ થાય એટલે અલિપ્ત દશાથી. આજે જો જીવન વ્યવસ્થિત ન જીવે તો કાલે સારું જીવન જીવશે એવી આશા ક્યાંથી પ્રગટ થશે? સારા જીવનની શરૂઆત ક્યાંથી? ઉત્તમ જીવન કોને કહેવાય? તો કે માણસ બીજા માણસને દુઃખરૂપ ન બને, પોતાનું જીવન પોતાને બી ભારરૂપ ન બને, એનું નામ માણસ, એનું નામ સફળતા. હવે વ્યક્તિગત પોતાનું જે જીવન છે એમાં સ્વાર્થ આડું આવે એટલે કોઈને પણ આડીઅવળી વાત કરી નાખે, કોઈને કચડી નાખે, કોઈનું પણ ખોટું સાચું બોલી નાખે, સાચું તો બોલે નહીં પણ કોઈને પણ કચડતા વાર ના કરે. હવે સામેવાળી વ્યક્તિ માટે અથવા કોઈ ઘટના માટે એનું મન આટલું બધું વિક્ષિપ્ત, આટલું બધું દુઃખી હોય, મન શાંત નથી, તો રસ્તો ક્યાંથી મળશે? એટલે નરકના રસ્તે જે ચાલવા વાળો છે એને પહેલેથી નરકનો અનુભવ થઈ જાય. સૌથી નરકનો અનુભવ પહેલો ક્યાંથી થાય? મનથી. મન શાંત બન્યું ને, મન સ્વાર્થી બન્યું, લોભી બન્યું, નિંદક, ઈર્ષાળુ, મન ખોટા રસ્તે ચાલ્યું. એટલે મન આજે જે પવિત્ર હોવું જોઈએ નથી, એ શરતે નરકના દુઃખનો અનુભવ થયો. હવે જો નરકના દુઃખનો અનુભવ મન આજે કરતો હોય તો એ જ મન નરક વખતે નરકમાં ઉત્પન્ન થયો એ અવસ્થામાં એ મન કેવું હોય? શાંત. આજે જે મન છે એ જ મન તમને એ જગ્યાએ લઈ જશે. તમારા મનની અવસ્થા કઈ છે? તમારા મનની અવસ્થા, એ મનની સ્થિતિ શું છે? આજે જે મન છે, મૂળ વાત એ છે કે આજે પ્રારંભ ના થાય તો પાછળથી આશા કઈ રીતે રખાય? આજે પ્રારંભ થયો કોઈ વસ્તુનો, તમે આજે ઈચ્છા કરો કે મારે કોઈ તપ કરવો છે, તો તમને વર્ષ પછી કોઈ તપનો સ્વભાવ પડે ને. તમે આજે ઈચ્છા કરો કે મારે શાંત રહેવું છે, તો વર્ષ પછી એટલે ઘૂંટતા ઘૂંટતા એવી ખબર પડે કે ભાઈ બધી ઘટનાઓ છે, મારે શાંત રહેવું. દરેક અવસ્થામાં એના મનને એ પોતે વાળતા શીખી ગયો હોય, એટલે જ્યારે વાળવું હોય ને ત્યારે ચિંતા ના થાય. બોલો, લોખંડને વાળવામાં તકલીફ કે નેતરની સોટીને વાળવામાં તકલીફ? હા, લોખંડને વાળવામાં સારું જલ્દી લોખંડ વળે કે નેતરની સોટી જલ્દી વળે? નેતરની સોટી જલ્દી વળે, લોખંડ ના વળે. લોખંડ કડક છે, એને વાળવામાં કઠિનતા થાય. નેતરની સોટી એ જલ્દી વળી જાય. અહીંયા જ્ઞાની શું કહે છે? જલ્દી ન વળી શકે તો એની પર જોર જબરદસ્તી કરવી પડે. લોખંડ વળી બી જાય તો એને ભયંકર 500 ડિગ્રીએ ઉકાળવું પડે. 500 ડિગ્રી હીટિંગ આલે ત્યારે એ બને, પણ એ એવું ને એવું જ રહે વળ્યા પછી. જે એક વાર વાળ્યું પછી બીજી વાર ના વળે, પછી પાછું એને અગ્નિની પ્રોસેસ કરો. નેતરની સોટી કેવી છે? તમે બધી રીતે તરત જ વાળી શકો. એમ મન તમારે વાળવું હોય તો વળી શકે. એટલે આજે મન વાળવું કે વર્ષ પછી મન વાળવું, આજે શાંતિ શીખવી કે વર્ષ પછી શાંતિ શીખવી, આજે તપ શીખવું કે વર્ષ પછી તપ શીખવું. એટલે છેલ્લે મન જો પવિત્ર ન રહ્યું, મને જો વ્યવસ્થિત રીતે સારા નિર્ણય ન કર્યા તો એ અટવાઈ જાય. એટલે મન જ્યારે વાર્તા શીખી જાય ને તો ગમે ત્યારે એ પોતે કોઈ પણ કામ કરવાનું તરત તૈયાર થઈ જાય, સહજ તૈયાર થાય. કેમ ગુરુ આણા તહતથી કીધું? કેમ સંસારમાં આજ્ઞા પાલન બતાવી? કેમ વિદ્યાર્થીને કીધું કે ટીચર કેમ કરશે? કારણ કે વિદ્યાર્થીને ખબર નથી કે આગળનું ભવિષ્ય શું છે. વિદ્યાર્થીને ખબર નથી કે આ ભણીશ તો મને શું મળશે, પણ જેમ ટીચર કેમ કરે રાખે એમ શિષ્ય એ ગુરુના એટલે કે પરમાત્માની આજ્ઞા પ્રધાન એ બધી વાતોને સ્વીકારતો જાય, ગુરુ કે એમ કરતા જાય. એને ખબર નથી કે ભવિષ્ય મારું કેવી રીતે બનવાનું છે, બનશે ખબર છે, પણ કેવી રીતે બનવાનું એ પ્રોસેસ ખબર નથી. એટલે પ્રોસેસ માટે શું રસ્તો બતાવ્યો કે મનને વાળતા શીખવાનું, કે મન નરમ જ હોય તો ગમે ત્યારે વાળો તો વળી જાય. મન નરમ હોય ને ગમે ત્યારે વાળો ત્યારે વળે ને. હવે તમે એમ વિચારો કે મારે આ વસ્તુ નહીં ફાવે, હું નહીં કરું, આ વસ્તુ કરીશ તો મને આમ થશે, એ બધું શેના માટે? આત્માના નુકસાન માટે. પણ જ્યાં પરમાત્મા મળી જતા હોય અને જ્યાં સરસ મજાનું જીવન નિર્માણ થતું હોય ત્યાં એને તૈયાર ના થવાનું, તૈયાર જ હોય. અહીંયા નરકનો અતિથિ કોણ બતાવ્યો? કે જેણે એના મનને ખૂબ જ પરિગ્રહમાં, આર્ત ધ્યાનમાં, ભયંકર લાલસાઓમાં, આરંભ સમારંભ, હિંસા વિરાગમાં ચિક્કાર ચાલુ, એ બધા જીવોને કોણ રોકી શકે? કારણ કે આજે એ ક્રિયા કરે પણ એનું મન ક્યાં છે? કારણ કે દરેક વખતે આ વસ્તુ વિચારવી પડશે. શરીર પહેલો નંબર, એનાથી વધારે રોલ કોનો આવે? મનનો. એનાથી વધારે રોલ કોનો આવે? વિચારનો. એટલે શરીરનો 20% રોલ હોય તો 40% કોનો છે? મનનો. 80% કોનો છે? એટલે શરીરનો 20%, મનનો 80%, વિચારનો 80%, શરીર, મન, વિચાર. તો અહીંયા નરક માટે સૌથી મહત્વનું કારણ કોણ બતાવ્યું કે તમે મનના ઓર્ડર પ્રમાણે જે અનુષ્ઠાન કરો છો એના કારણે આ બધા જ વ્યવહારો થાય છે. નરક એટલે શું? જ્યાં બળવાનું થાય, જ્યાં છેદાવાનું થાય, જ્યાં હેરાન થવાનું થાય એ નરક. બોલો, અહીંયા નરક દેખાય છે કે નથી દેખાતી? દેખાય છે. પ્રારંભ તો થઈ ગયો ને અહીંયા નરકનો. માણસ બળે કે નથી બળતો? આગ જ બાળે કે એમને એનું મને બાળે? એને ખાલી શસ્ત્ર એનું છેદન કરે કે એમ પણ છેદાય છે? શસ્ત્ર શરીરને છેદે, મનને? શસ્ત્ર શરીરને છેદે, મનને? તો એના મનના જે પરિણામો છે એ મનના પરિણામોના કારણે એ પોતે દુઃખનો ભાગીદાર બને છે. અને જેવા પેલું છે ને પ્રસન્નચંદ્ર રાજર્ષિનું દ્રષ્ટાંત, એમ અહીંયા આ દ્રષ્ટાંત આપ્યા છે. મન હિ તારક મન હિ મારક મન સુખ દુઃખ દેનારા, મન સે મુક્તિ માર્ગ સાધે મરક મન હિ નરક મોજાર પ્રસન્નચંદ્રજીને શાસન રણગારા. ઓ બોલો, ચેટક રાજા અને કોણિક રાજાનું યુદ્ધ, અને એ યુદ્ધને લઈ લાખો સૈનિકો મરી જાય છે. અને સૈનિક રાજાના એના પોતાના 10 પુત્રો પણ આમાં મરી જાય છે. એટલે કોણિક. અને વાત એવી આવી હતી ખબર છે આપણે કે એને હરાવવા માટે એને દેવની સાધના કરી કોણિકે કે આ ચેટક રાજા મારાથી હરાતો નથી અને ગમે તેમ કરી અને તમે એને હરાવો, મને શક્તિ આપો, વિદ્યા આપો. દેવ કે કોણ છે ચેટક રાજા, કેમ આવું થાય છે, તારી જોડે શક્તિ તો છે બધી. જ્યારે ચેટક રાજાને હરાવવાનો વિચાર દેવ કરે છે ને, ત્યારે ચેટક રાજા જોડે એવી વ્રતની આરાધના હોય છે, એવું મનોબળ હોય છે, એવી એની પરિણતિ હોય છે. દેવ કહે છે કે મારી કોઈ વિદ્યાઓ સાધક સામે ના ચાલે. બોલો, આગમના વચનો જેને શ્રદ્ધાના સ્તર ઉપર વિકસિત થયા હોય તો કેવું મનોબળ હોય, કેવો તૈયાર થયો હોય જીવ, એને ક્યાં કોઈ બીજી વસ્તુ સામે નજર જાય નહીં. કોણી કે કશું કરવું ન પડ્યું, ધર્મો રક્ષતિ રક્ષિત, એટલે કોણિક એટલે ચેટકે. કોણિક બધા ઉપાય કરે છે, જીત કોની થાય છે? સત્ય ધર્મની. સત્ય ધર્મ કયો છે? તમે મનથી કોઈનું બુરું ઈચ્છો નહીં, કોઈના માટે ખરું વિચારો નહીં, અને જે ખોટું થઈ બી રહ્યું છે તે પરમાત્માનો પ્રસાદ છે એમ સમજજો. કોઈ આપણું ખોટું નથી કરતા, પરમાત્માએ આપણને નજીક લાવવા માટેનો રસ્તો બતાવ્યો છે. એના ખોટા કરવામાં તમારું મન સચેત બને છે, એના ઉપદ્રવમાં તમારા મનની પરીક્ષાઓ થાય છે. એ કઠિન પરિસ્થિતિઓ જે આવે સામે, એમાં ભગવાનની પ્રાર્થનાઓ ઓર મજબૂત બની જાય છે. એટલે તમને દુઃખ આપનાર વાળો ઉપકારી છે. એટલે જ્યાં કઠિનતા છે ત્યાં પરમાત્મા છે.
એટલે અહીંયા દુઃખ આપનારને ક્યારેય પણ દુઃખ આપવાની ભાવના ન રાખે. બોલો, નરકમાં જવાવાળો જીવ એના મનથી એને આર્ત ધ્યાન કર્યું, મારે આ જોઈએ જ છે. અહીંયા શબ્દ કયો બતાવે છે? આર્ત ધ્યાન, એટલે રૌદ્ર ધ્યાન. આર્ત ધ્યાન નહીં, રૌદ્ર ધ્યાન. આર્ત ધ્યાન વાળો તો તિર્યંચમાં જાય, રૌદ્ર ધ્યાન વાળો જીવ હવે રૌદ્ર ધ્યાનના પ્રભાવે એ નરકમાં જાય, કશું પાપ કર્યા વગર. એક જીવને મારતો નથી, શરીરથી હત્યા કરતો નથી, કોઈ ચોરી કરતો નથી, કોઈ જેમ તેમ બોલતો નથી, તો પછી નરકમાં કઈ રીતે જાય? એના મનના પરિણામો એ 24 કલાક એ બાજુ જ ચાલે છે, મારે આ જોઈએ છે, મને આ મળી જાય તો સારું. એ લાલસાઓ એને પોતાને એવી પકડી રાખી છે કે એ લાલસાઓનો કર્મબંધ, એ લાલસાઓના પ્રભાવે એ અત્યારે દુઃખી છે ને એ દુઃખીના જેટલા બી પાર્ટ્સ ભેગા થાય છે, દુઃખના સમૂહ જેટલા ભેગા થાય, એ દુઃખના સમૂહનું ફાઇનલ રિઝલ્ટ નરક છે. કારણ કે આજે એનું મન શાંત નથી ને, એને ખબર જ નથી, દોડે રાખે છે, આ લઈ લઉં, આ લઈ લઉં, આ મળી જાય, આ મળી જાય. એટલે ઘણી વાર છે ને આપણા ત્યાં અતિચારમાં આવ્યું ને, દેવદેવેન્દ્ર વિદ્યાધર તની ચક્રવર્તી તની પદવી વાંચી. આ લોકમાં સુખી હોય, અનુકૂળતા હોય, પણ એને પેલી લાલસા હોય કે હું ધર્મ એવો કરું, ત્યાગ એવો કરું, દાન એવું કરું કે મને પરલોકમાં લાભ મળે. એટલે પરલોક પ્રત્યે જે રૌદ્ર ધ્યાન, પરલોક મારો સારો થાય, પરલોક માટે પણ દુઃખી, પરલોક માટે પણ લાલચી, મને પરલોકમાં દેવગતિ મળવી જોઈએ, પરલોકમાં મને રાજાપણું મળવું જોઈએ, પરલોકમાં મને વિદ્યાધર એટલે સારામાં સારી વિદ્યાઓ મળવી જોઈએ, પરલોકમાં બીજા ભવમાં જો મને ચક્રવર્તી. એટલે અત્યારનો જે ભવ છે એમાં તારે શું કરવું છે એને ખબર નથી, પરલોકમાં એને આ બધું મળવું જોઈએ. એ શું બતાવ્યું? રૌદ્ર ધ્યાન બતાવ્યું. આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન અતિચારમાં બોલાવ્યું ને આ લોકો. તો આજે જે મન કરે છે એ કોના પ્રભાવે કરે છે? કોણે શીખડાયું આ બધું? શીખડાયું કોણે આ બધું? અને આ મન જો આમ જ રહેતું હોય તો શીખવા માંગતું નથી કઈ. શાસ્ત્રોની શ્રદ્ધા વધે તો જીવન બદલાય. શાસ્ત્રો વાંચવાથી, દેખવાથી, સાંભળવાથી જીવન બદલાય તો સમજો કે આ બધી પળો ભાગશાળીઓની છે. ધન્યવાદ છે આ પળોને. આ બધી પળો ઉપકારી સાબિત થઈ. સાંભળવું, બોલવું, જોવું. એટલે મન છે ને એ કેટલાય કૂદકા મારે. મન છે ને કોના માટે કેટલું વિચારતું હોય, જબરદસ્ત છે ને. મનની માવજત કરો, મનની સાવચેતી કરો કે મારે શું લેવા દેવા. સંસારમાં નરકના દુઃખોથી ડરી અને લોકો સમજે છે ખાલી. આપણે તો આત્માએ અનંતકાળ આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, વિભાવ, એટલી બધી આત્મામાં વિભાવ દશા રહી છે, એ સમજી અને આત્માની શુદ્ધિ માટે મારે રૌદ્ર ધ્યાનથી મુક્ત થવું છે. નરકના ડરથી મારે મનને શાંત નથી કરવાનું.
મને દુઃખ આવશે એમ સમજી અને મારે ડાયા નથી થવાનું. દુઃખ એ તો આજે નહીં તો કાલે, એનો સ્વભાવ છે, દરેકનું શરીર છે તો આવવાનું છે, કર્મનો ઉદય છે તો આવવાનું છે. પણ મારા જીવનની અંદર મારે પોતાને, મારા મનને સચેત રાખવું છે, મારા મનની જાળવણી કરવી છે, એટલે કે મારા આત્માની શક્તિ વધારવી છે કે મારા પરિણામોમાં ક્યાંય પણ ભગવાનના શાસનથી વિપરીત ના આવવું જોઈએ. એટલું ઠોસ બેસી જવું જોઈએ સંકલ્પ સાથે કે ક્યાંય કોઈ મારા માટે ખોટું કરતો નથી. એટલે અન્ય દર્શનમાં શું કહે છે? બધું હરિ પરમાત્માની કૃપા, બધું પરમાત્માની કૃપા, હરિને ગમે તે કરે, ભગવાનની ઈચ્છા હશે તેમ થશે. એની વાત આંશિક સાચી કેમ છે કે તમારું અહંકારનું મૂલ્ય ઘટી જાય એટલે પરમાત્માને વિશેષ મહત્વ આપી દો. અને જૈન દર્શનમાં પરમાત્માને મહત્વ એટલે આપવાનું કીધું કે તમારા માટે દર્પણ સાબિત થાય છે. તમે પરમાત્મા જેવા છો એ પરમાત્મામાં જોવાની શક્તિ કેળવો. તમે પરમાત્મા જેવા છો એ પરમાત્મામાં જોવાની શક્તિ કેળવો. પરમાત્માની જોવાની શક્તિ જેની કેળવાઈ ગઈ છે એ પરમાત્મા બનતા વાર નથી થતી. એટલે કેવલી તરીકે જે પરમાત્માને જોઈ શકે તો એને પોતાના આત્મામાં કેવલ જ્ઞાનપણું જે છુપાયું છે એને પ્રગટ કરવા માટે એ પરમ ભક્તિનો સાથ લે, પરમ ભક્તિની યાત્રામાં નીકળી પડે. હવે નરક માટે સમજદાર વ્યક્તિને શું કહેવું પડે કે તું નરકમાં જાય એવું કરે છે, તું વિરાધનાઓમાં છે, તને તારા મનના પરિણામો અશાંત બનાવે છે. એટલે મન જેટલું ચંચળ, જેટલો એની લાઈફ હાર્ડ બને ને, એ કોઈ પણ વસ્તુને સમજી ના શકે ને, એને સમજતા ઘણી ઘણી વાર લાગતી હોય ને, તેનો મતલબ એને મન ઉપર પ્રયોગ જ નથી કર્યા, મનની શક્તિને કેળવવા તૈયાર જ નથી કર્યું. એને પરમાત્માનું શાસન, આટલા પ્રવચનો, આટલા ભગવંતો મળે, આટલી ધર્મક્રિયા કરે, એને એટલી ખબર ના પડે કે મારે શાશ્વત સ્વરૂપ સુધી જોવું છે, એટલું દેખી જ ના શકે. અંતર ધ્યાન વગર આ બધા અનુષ્ઠાનો એના માટે ઉપકારી મોડા સાબિત થાય. ગમે તેટલી મજૂરી કરે, મહેનત કરે, એને મજૂરી કહેવાય. મહેનત કરે અને એ મહેનત એને શણગાર બની જાય તો કામનું. આ મહેનત મજૂરી બને, શણગાર નથી બનતો. એટલે નોર્મલી બી શરીર સારું રાખવું હોય ને તો ડૉક્ટરો કે પેલા લોકોને સવારે 5 વાગે છે ને તમે ચાલજો 10 કિલોમીટર, તને સુગર છે એટલે 10 કિલોમીટર ચાલજો, તને હાર્ટની તકલીફ છે એટલે 10 કિલોમીટર ચાલજો. ઘડા માણસને કે તને 80 વર્ષ થયા છે, ખાટલો પકડી લઈશ તો દુઃખી થઈ જશે, એના કરતાં 10 કિલોમીટર ચાલજે, રોજ ચાલજે.
કેમ? મહેનત કર, જેટલો પરસેવો નીકળશે એટલો રોગ ખતમ થશે. અને જો બેઠો રહ્યો તો પછી ખાધેલું તો નહીં પચે, પણ શરીરના સ્નાયુઓ, શરીરના જે અંગોપાંગ છે, શરીર જકડાઈ જશે, પછી તારા હાથમાં નથી. પછી એને એક્સરસાઇઝો અને મશીનો અને જીમ ને યોગા અને પાછળથી જવું પડે. એટલે આ લોકો જયારે પૈસા માટે દોડે ને, હવે શરીર માટે દોડ, હવે જીવવા માટે દોડ, હવે સારું રહેવા માટે દોડ, હવે શાંતિ માટે દોડ. આપ વિચાર કરો, આ ધનજીબા ચોથે માળ જાય, એના છોકરાને પૂછ્યું, મેં કીધું અહીંયા ચોથે માળ સુધી આવો, લિફ્ટ છે ને તમારે ત્યાં? કે નહીં ચાલે ને તો દુઃખી થશે. કે બોલો, 90 વર્ષની ઉંમરે. તમારી સેન્સ પાવરફુલ હશે ને તો તમને ઉપકારી થશે, બાકી આખો દાડો બધા કોઈ કે કે ના કરે. શાસ્ત્રકારે લિમિટ કરી દીધી, 45 આગમ જ આયા 14 પૂર્વમાંથી. હવે એ સમજદાર માટે ઇશારો કાફી છે, અને વારે વારે સમજાવવું પડે તો કઈ વાંધો નહીં. દુઃખ તો આવે ત્યારે તો શેર કોને કરવાનું છે? સમજાવવાળા તો કરવાનું નથી, ન સમજે એને શેર કરવાનું છે કે મને દુઃખ આવ્યું, શું કરું? એટલે નરકના અતિથિ, નરક માટેનું જે મન છે એની આખી અહીંયા અદ્ભુત કથા કહી. અને પરમાત્માના આ આગમોથી આપણને બહુમાન જાગે કે આ ભવ પછીના પણ પરભવ માટેના જે વ્યવહારો છે તે અહીંયા જ બુક થાય છે. કોઈ એમ કે તમે નવા ભવમાં છે ને આ જગ્યાએ રાજા બનવાના છો, તો રાજી થઈ જાય. અરે એ વાત છોડો ને, કોઈ જ્યોતિષની કુંડલી કે મારે આગળનું કેવું છે, કે આગળનું ખાલી પૂછે છે ને તો રાજી થાય છે. ખાલી એમને મેં પેપર સોલ્વ કરે ને નીચે ઉતરે છોકરા તો કે મને તો 80 માર્ક આવી જશે, 90 માર્ક આવી જશે, 100 માર્કમાંથી 100માંથી 95 આવી જશે. અને આગળનું જે છે ને એનું પૂછે છે ને તો ખાલી રિઝલ્ટ આવે ને એની પહેલા કોઈ છોકરો કહે એને કે હું મારું પેપર લઈને આવ્યો ને મેં જોયું હો, તારો ત્રીજો નંબર, એને ખબર નથી પણ આગળનું કંઈક જણાય છે તો રાજી થઈ જાય છે. જેમ સ્ટુડન્ટ રાજી થાય આગળનું સમજીને, જેમ જ્યોતિષની કુંડલી જોઈને આગળનું સમજીને રાજી થાય, જેમ ડૉક્ટર કહે કે 4 દાડામાં રેડી થઈ જશે કોઈ વાંધો નહીં, એમ મને 4 દાડામાં રેડી થશે તો આગળનું સમજી અને રાજી થાય. એમ જીવ એમ વિચારે કે આગલા ભવમાં રાજા બનીશ, આગલા ભવમાં હું દેવ બનીશ, તોય રાજી થાય. અને કોઈ કે આગલા ભવમાં નરકમાં રહીશ તો કે હું નરકમાં ના જાઉં કે હે, તને આ બધા મજા આવે. અને તને એમ કે આ કારણથી આવા કર્મોથી તું નરકમાં જાય, આગળનું બતાવે ત્યારે મન માનવા તૈયાર નહીં. એ બધું માની શકે, આ ના માની શકે. જ્ઞાની એમ કહે છે આગળનું ભવિષ્ય તારે બનાવવાનું છે, અહીંયા તો ખાલી છે ને નિર્દેશ કર્યો છે. ટ્રાફિકમાં ખાલી બોર્ડો માર્યા હોય કે અહીંથી શોર્ટકટ છે ને આટલા કિલોમીટર છે, ગામે હાઈવે ઉપર ખાલી બોર્ડ માર્યા હોય કે અહીંથી આટલા કિલોમીટર જાઓ એટલે આ વસ્તુ આવી જશે, જાવું ના જાવું તમારી ઈચ્છા. શાસ્ત્રકારો માત્ર નિર્દેશ કરે છે, નિર્દેશ કે ભાઈ આ કારણોથી આ થશે, હવે તારી ઈચ્છા, તારા મનને તું સજગ બનાવ, તારા મનને તારે શું કરવું છે એ તું વિચાર કર.
જવાબદારી ઉપાદાનની છે, વ્યક્તિગત છે. ભગવાન મળી જાય, ગુરુ મળી જાય તો પણ કલ્યાણ વ્યક્તિગત છે. કેમ? એ બધું ગ્રહણ શક્તિ હોય તો જ. ગ્રહણ શક્તિ ના હોય શું કરો તમે? છોકરાને ગમે તેટલું મારી મારીને ભણાવે, ટીચરો રાખે, હજારો લાખો રૂપિયાના ખર્ચા કરે ભણવા પાછળ, અને તોય આવડતું નથી. પણ હવે કરવાનું શું? ઠોઠ નિશાળિયાને વતેણા ઘણા. જેને ભણવું જ નથી એને શું પૈસા એને પાછળ નાખે? સેન્ટ્રલ એસી સ્કૂલમાં રાખીને એસી ગાડીઓમાં જાય ને ભણવાનું ના હોય શું કરે? એમ જેને ખરેખર જે વસ્તુની રુચિ નથી ને એને બધું કોણ કશું ના કરે, એને ફાવે એ જ કરે. હવે શાસ્ત્રકારો એના માટે ઉપકારી સાબિત થતા જ નથી. એટલે પોતાની લાઈફ એકદમ બેસ્ટ બનવી જરૂરી છે. જો એ પોતે આ સામાન્ય જીવનમાં પણ પરફેક્ટ ના હોય ને તો એ સંસાર નથી ચલાવતો, તો સંસારમાં એની પર્સનાલિટી નથી હોતી. સામાન્ય જીવનમાં પર્સનાલિટી ના હોય તો એટલે આનામાં દમ નથી, આ બોલે શું, ચાલે શું, આ કરે શું, આની એટલી બુદ્ધિ નથી, આની ક્ષમતા નથી, એ વ્યવસ્થિત ગોઠવી શકતો નથી. હોશિયાર હોય, બધું બોલે પણ ક્યાં બોલું ખબર ના પડે, એટલે તરત જ સામેવાળા ખબર પડી કે આ તો બાફી નાખી. એને એમ કોઈ મેં હોશિયારીથી બોલ્યો, એટલે બીજી વાર એનો નંબર ના લાગે. સંસારમાં પણ હોશિયાર માણસ જ બધાને સ્વીકાર્ય છે. શેનો પેલાને 50,000નો પગાર ઓફર આપે તો આવી જાય, તને લાખ રૂપિયા પગાર આપું, શેનો આપે? એ તો એનું એ જ છે ને. પણ બુદ્ધિ વધી એટલે 50,000નો લાખ પગાર આલે. તેના માટે કોઈ સારામાં સારા ડેકોરેશન વાળાને બોલાવે છે. એને પૂછે છે કે આ હવે 5 લાખનો ના થાય તો 2 લાખનો થાય, એ એમ જ કહેશે 2 લાખ વાળા જોડે કરાવી દો. પેલો 5 લાખ એટલે લે છે કે 5 લાખ રૂપિયા ડીપી ઉઠે દેખાય. બોલો, બુદ્ધિશાળીને સંસાર આગળ રાખે કે ના રાખે? અહીંયા જે જ્ઞાનવાન આત્મા છે એ ખરેખર જ્ઞાનની ચેતનાથી જોડાયો હોય તે મોક્ષની નજીક હોય કે ન હોય, ભગવાન એને આગળ રાખે કે ના રાખે? બોલો, એ જિંદગી સંસારની આટલી સરસ હોય તો સાધના જીવન એનાથી શ્રેષ્ઠ છે. તો સાધના જીવનમાં શું ખામી છે, શું બાકી છે, શું અપૂરતું છે, શું કરવા જેવું છે, એ કોણ નક્કી કરે? હા, મન હી તારક મન હી મારક, પછી નખરા કરે, અમને તો કઈ યાદ નથી રહેતું અને અમારું મન તો આવું છે, અમે શું કરીએ, મનનો બહુ કંટ્રોલ કર્યો પણ આ તો ગુસ્સો થઈ જ જાય છે, નથી બોલવું તોય બોલાઈ જાય છે. અને ભાઈ શું કે ખબર છે, યારે નહોતું બોલવું હોય આ મીઠા છોકરામાં બોલાઈ ગયું છે, પણ હવે ન બોલાય તો સારું, અને હું ન બોલું એમ તો કરજે બધું, મારી જોડે આવું નહીં કરવાનું, મને ના બોલાવશો કે પછી મારાથી બોલાઈ જાય છે, માથું ભીજે ફોટ ને બોલાઈ જાય છે, તો એવું તો થતું નથી સંસારમાં. કેવું કરે, મારે હો આજે સંવત્સરીનો ઉપવાસ છે હો, મને કોઈ બોલાવશો નહીં, મારે મૌન છે. <laughs> તારે મૌન છે એમાં ધર્મને કોઈ લેવા દેવા નથી. તારું મૌન કાલે કુકરની સીટીની જેમ ફાટવાનું પાણના દાળ, બીજું શું ફરક પડે?
આવા બધા જીવો એ પોતે હંમેશને માટે મનથી દુઃખીનો દુઃખી જ રહે, અને એના કારણે એને પોતાને સામાન્ય ધર્મ ગમે. એને એક વસ્તુ બેસી ગઈ હોય ને મનમાં તો એ જ વસ્તુ બેસે, નવું વિચારી ના શકે. તમને એમ ખબર પડે કે મારે ધ્યાન કરવું છે, મારે મૌન રહેવું છે, મારે શાંત રહેવું, તો પછી કોઈ દેરાસરની પ્રતિમા પછાડે, તોડે, હાથ લઈને ગુસ્સો કરે, તમે જોઈ રાખો, તમે જોઈ રાખો, હા ભાઈ ધ્યાન રાખજે ને, આવું ના કરતો. હા, અરે સામ દામ દંડ ભેદ જેમ ગુરુ શિષ્ય ઉપર કરે છે, એ શિષ્ય શિક્ષિત થાય છે ત્યારે એ શિષ્ય પણ શાસન રક્ષા માટે એ પ્રયોગો કરે છે, સામ દામ દંડ ભેદ. પણ સામ દામ દંડ ભેદ વાંચી અને પછી આખો દાડો અકળાયેલો જ રહે, આમ કેમ કર્યું, આમ કેમ ના થયું, આમ જ થવું જોઈએ, આમ ના જ થવું જોઈએ, તો ડફોળ સાબિત થાય. પછી <laughs> ડફોળ સાબિત થાય. ઘણી વાર મુનિઓ છે ને મુનિ બની જતા હોય, પોતે જાતે જ બધું કરવા માંડે. વોચમેનને માણસ કહે છે, તારે કઈ શું કામ છે? તારે એને કરુણાથી આશીર્વાદ આપો, અથવા એને સારી બે વાતો કરો, અથવા એને હિંમત આવે, એનો વિશ્વાસ જાગે, એને એવું કર. એ આમ નહીં કરો, આમ કામ કેમ કર્યું છે, આ તો આમ થવું જોઈએ, તે આવું કેમ કર્યું? ક્યાં સુધી સર જીવન તો જતું રહેશે. નાની નાની વાતો મોટા માણસો ન કરે અને મોટા માણસો એ નાની વાતો જો કરે તો પૂરી કરે. મોટા માણસો કરે જ નહીં જનરલ નાની વાતો, પણ નાની વાતોને સેટ કરવા કરે, કમ્પ્લીટ કરી નાખે. આમ વાત છે. એટલે આમ જો આમ એકદમ પ્રેક્ટિકલ જોવા જઈએ ને તો નાના માણસો મોટું ના વિચારી શકે, મોટા માણસો નાનું ના વિચારે. નાના માણસો મોટું ના વિચારે, એટલે સામાન્ય માણસને વિશિષ્ટતા ના આવે કે ક્યારે કઈ સ્થિતિમાં મારે કવર કરવું, કઈ સ્થિતિને મારે સંભાળવી, એવું વિચાર ના આવે. જો એના મોટાઈ હોય તો એ મોટાઈ મોટો દિલ રાખે તો ખબર પડે કે થોડો સમય જવા દઈએ, let go કરીએ, ઓટોમેટિક થશે. એટલે નરકનો અતિથિ કોણ બને છે? જેનું મન હિંસા પ્રધાન વાળું છે. આવી અહીંયા બધી જ પાંચે અધ્યયનની વાતો અલગ અલગ બતાવી છે. વિતરાગની આજ્ઞા, મિચ્છામી દુક્કડમ.